હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો સવાર સવારમાં નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને કાલની રાત મારા માટે ભયંકર રહી, કારણ કે મને થોડું ઘણું માથું દુખતું હતું ને તો માંડ માંડ હવાર પડી છે.
હેલો નીરવજી, ક્યા કર રહે હો?
બોલો જી. ભાખરી દાબ રહે હો.
ભાખરી દાબ નહીં રહે હો, ભાખરી ખા રહે હો, ઠીક હે?
તુમ ખા રહે હો, હમ દાબ રહે.
આટલી ભાખરીમાં હું દાબવાનું હોય?
સવાર થોડુંક જ જોઈએ મારામાં.
સવારે નીરવ આટલું કેવું ખાય, બપોરે આટલું કેવું ખાય અને અડધી રાતે નીરવ આટલું ખાય. તો આજે છે ને આપણે ચણાનું એટલે કે છોલેનું શાક કરવાનું છે અને છોલે હારે કુલચે નથી કરવાના કે નથી ભટુરે કરવાના, પણ હારે રોટલી કરવાની છે. તો હાલો બધા છોલે રોટલી ખાવા. તો જો અત્યારે અમે જમી લીધું છે અને મમ્મી જો હજી જમે છે, પણ બધી વસ્તુ બહાર મૂકવા જતા મને બીક લાગે છે, કારણ કે બહાર છે ને આજુબાજુ ઘણા બધા છે ને વાંદરા આવ્યા છે. એટલે સામેવાળા માસીએ કીધું કે બહાર વાંદરા આવ્યા છે, એટલે મેં તો જો દરવાજા બરવાજા બંધ કરી દીધા છે પાછળના. હવે એ જાય ને પછી આપણે વાસણની બધું બહાર મૂકશું, ત્યાં સુધી આપણે વાટ જવું, કારણ કે મને બહુ બીક લાગે, કારણ કે વાંદરા છે ને અહીંયાથી અહીંયા નકરા ધુપકા મારતા રહેતા હોય ને તો મને એવું લાગે મારે માથે પડ્યા તો.
તો અત્યારે થયો છે રોંઢો, એટલે મમ્મી બનાવે છે બપોરને જે વધેલી હોય ને તળેલી રોટલી, રોટલીને તળી નાખશે ને સાથે ચા. મમ્મી, બીજો કઈ પ્રોગ્રામ નથી ને?
હા, તાર જે ખાવું હોય ઈ.
ના ભાઈ, બપોરની વધેલું છે તો એને જ આપણે પાર પાડી દઈએ અને નાસ્તો થઈ જાય ને બે કામ થઈ જાય. બીજું કઈ નાસ્તો બાસ્તો કઈ કરવો છે નહીં. ચા પી લેવો ને વઘારેલી યા તળેલી રોટલી, પણ તળેલી ખાઈ લે. તળેલી મમ્મી બનાવો છો કે વઘારેલી?
તળેલી કે જે ખાવું હોય ઈ. તળી દઉં ને કડકડી કરી દઉં ઈ.
હા તે વાંધો નહીં, તળેલી કડકડી રોટલી.
હા
મમ્મી મને એમ કહે છે કે મારું મોઢું પતલું થઈ ગયું છે, પણ મારા મમ્મી શ્રાવણ મહિનો રહ્યા હતા ને, મેં કીધું પેલા વજન માપી લે, અત્યારે એમ કે વજન કાંટો લાય. કાંઈ વાંધો નહીં, ચેક તો કરી લેજો એટલે ખબર તો પડે વધ્યું ઘટ્યું.
હા, ના, 74 કિલો હતું.
76.
હા, હવે કેટલું થયું છે ઈ.
ઓકે. તમે ખાવાનું મૂકી દીધું એટલે તમારું ઘટી તો ગયું જ હશે આમે.
પણ 15 દિવસ થયા ને હજી તો.
તો 15 દિવસમાં ઘણું ઘટી જાય, 2-2 3-3 કિલો.
બે ત્રણ તો ન ઘટ, કોને ખબર ઘટવું હોય તો ઘટ્યું હોય,
અરે મારા દોસ્તાર 4-4 5-5 કિલો ઘટાડે, તમે નો 2 કિલો ઘટાડી દો.
પણ એમ તો હાવ ડાયટ કરી હોય.
તો તમે ઘણું ખરું છોડી જ દીધું છે. અને મારી મમ્મી જો આજકાલ નવી હાડી ઠટકારી લાગે છે. મમ્મી, આ બ્લુ કલરની હાડી રોજ પહેરો છો કે મને નવી લાગે છે?
હા, મારે આ ઓલા કાલ રક્ષાબંધન હતું ને એટલે પહેરી હતી.
હા, અચ્છા એવું છે.
હા, સવારે પેલે બીજી પહેરી હતી ને પછી બપોર પછી પાછી બદલે.
જો અમારા ઘરમાં મારા મમ્મી છે ને એ સૌથી વધારે શોખીન છે કપડામાં. જો નવા નવા કપડાં ઠપકાર દીધા છે અને અમે જો રોજ આવા સેમ જેવા જોઈએ, નીચે શોર્ટ્સ હોય, ઉપર જો ગુલાબી ટી શર્ટ.
હા હા, તોય બધા લાગે એક ને એક સાડી પહેરે છે માસી એમ કે.
પણ આપણે તો રોજ વ્લોગ બનતા એટલે લોકોને લાગવાનું જ છે ગમે એમ.
હા, રોજે રોજ નું હોય એટલે રોજ તો કઈ અલગ અલગ હોય નહીં.
કાંઈ વાંધો નહીં, તમ તારે લોકો તમને જોવા આવે, હાડી થોડા જોવા આવે.
હા, નહીં તો એમ કે માસી કેમ એક ને એક સાડી પહેરો છો એમ કે. એમાં શું છે, બૈરાઓનું હોય વધારે.
આપણે એ લોકોએ ઘરમાં રૂટીનમાં બે કપડાં જ પહેરતા હોય.
હા, બે જોડી.
પહેરે.
બહાર ફરવા ફરવા જાય ત્યારે નવા પહેરે.
હા, ત્યારે વધારે પહેરે.
કાંઈ વાંધો નહીં. આપણી જો અહીંયા ચા બને છે અને અહીંયા રોટલી ને શું કહેવાય કડકડી કરી નાખે તળીને મસ્ત.
તો મારે અને નીરવને ઘણી બધી છે ને પ્રોડક્ટ છે ને ઓનલાઈન મગાવવાની છે. તો આજ જો નીરવ લેપટોપ લઈને બેસી ગયો છે, તો બધાના રિવ્યુ જોઈ લઈને પછી જે જે પ્રોડક્ટ મગાવવાની છે ને હવે મગાવી લઈએ ને નીરવ?
યસ, રિવ્યુ જોવા પડે તો પ્રોડક્ટ સારી આવે એમ.
એટલે ઓલમોસ્ટ નીરવની તો ડન જ હોય, પણ મારી ડન નથી, એટલે થોડા ઘણા રિવ્યુ જોઈને પછી જો સારી લાગે ને તો આપણે પરચેસ કરી લઈએ. નીરવ, જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે રસોઈ બનાવી છે.
હા,
શું હાલશે જમવામાં રાતે?
મેં જાડુને એમ કીધું કે જમવામાં લાઈટ હાલશે, કે બલ્બ આપી દો.
તો જો આ બલ્બ છે આજ નીરવને જમવાનો, કારણ કે એને લાઈટ ખાવી છે એટલે.
બલ્બનું શાક આપી દો એટલે લાઈટ.
વાંધો નહીં, એમ નહીં, રિયલમાં કેવું ખાવું છે, નકર હું રિયલમાં બલ્બ જ આપી દઈશ.
મેં તો હમણાં નાસ્તો કર્યો છે, 3-4 રોટલી તળેલી ખાધી, એટલે મારે તો કોઈ બટાકા પૌવા જેવું હોય યા તો તમારે જી બનાવો એમાં થોડું ઘણું ખાઈ લઈશ.
આજ તારી અને પપ્પાની જ રસોઈ કરવી છે. આજ મારે રાતે કાંઈ નથી ખાવું.
ડાયટ ઉપર છે,
ડાયટ ઉપર નથી, ખબર ને આજ મને નથી ખાવાની ઈચ્છા, એટલે ફ્રૂટ હા ફ્રૂટ કેવું ખાય, બાકી કાંઈ એવું ભાખરીને એવું નથી ખાવું.
ફ્રૂટ કેવું કઈ તો વાંધો ને, જી વસ્તુ ઓછામાં વધારે થઈ જાય એવું કંઈક બનાવી નાખ.
ઓકે, તો આપણે મમ્મીને જ પૂછી લઈએ, હેડક્વાર્ટરમાં પૂછી લઈએ શું બનાવવાનું.
હા, કલરિંગ બનાવવાનું.
કલરિંગ કલરિંગ
ત્યાં લાઈટ ખાવું છે ને કલરિંગ ખાવાનું.
લાઈટ નો ઓપોઝિટ ડાર્ક થાય મમ્મી, તો અંધારું ખાવું તમારે.
નહીં, ડાર્ક નહીં, કલરિંગ જ.
કલરિંગ ખાવું છે.
લાઈટ એટલે પછી પાછું ઓલો અંજવાળો સફેદ આવ્યો લાઈટ.
હા, એટલે મમ્મીને કલરિંગ ખાવું છે, અહીંયા લાઈટ ખાવું છે, અને હું રસોડામાં જઈને બધાને પાણી આપી દઉં, બરોબર છે?
તું પાણી આપ એવી જ છે. તો એક કામ, મને બલ્બ આપી દે, મમ્મીને એક ટ્યુબ લગાડી આપી દે.
નહીં, ઓલો નથી આવતો બલ્બ લાઈટ વાળો, ખબર નવરાત્રીમાં અને દિવાળીમાં બધા લગાડે, ઈ બલ્બ આપણી ઘર પડ્યો છે કે નહીં મમ્મી?
ના ના, હમણાં ફૂટી ગયો, નકર એ તો પેલા આવતો ને પાણી કલર.
તો લાવવો પડશે નીરવ મમ્મી હાટું કલરિંગ બલ્બ.
તારે કેવું કરવાનું ખબર છે?
હા,
આવી રીતે આમ ઢાંકીને રાખવાનો, આમ ખોલીને અંદરથી લાઈટ થતી બલ્બ કાઢવાનો.
હમ.
આ લાઈટ આવી ગયો.
તો ફાઇનલી ડિસાઈડ થઈ ગયું છે કે આજે રાતે જમવાનું શું બનાવવાનું છે. મમ્મી તો જે એકટાણા રહી છે જે શ્રાવણ મહિના, એટલે એને તો કઈ રાતે જમવાનું છે ને, એ ફ્રૂટ કે એવું કંઈક ખાઈ લેશે. પણ હું, પપ્પા અને જાડુ એને ત્રણેયને જે વસ્તુ ભાવે ને એમાં એક છે ખીચડી, જો કે મને મીડિયમ ભાવે પણ એ લોકોને બહુ ભાવે છે, અને બટેકાનું શાક, એ બેનો કોમ્બો હોય ને તો મને બહુ ભાવે છે અને આ લોકોને ભાવે છે. જાડુ, તને ખીચડી અને બટેકા શાક બહુ ભાવે ને?
મને ખાલી ખીચડી હોય ને તોય બહુ ભાવે. મેં કીધું તું મારે નથી ખાવું, ફ્રૂટ ખાવું છે, પણ નીરવ કે મારે ખીચડી હાલી જાય જો આરે બટેકાનું શાક કરો ને તો મેં કીધું હું થોડીક એવી ખીચડી ખાઈ લઈશ. તો ખીચડી ને બટેકાનું શાક બનાવવાનું ફાઇનલ કર્યું છે આજે.
એમાં એવું છે કે ખીચડી અને બટેકાનું શાક તો મને હાલી જાય, પણ પપ્પાની અને જાડુની ખીચડી છે ને એ ફેવરિટ છે. એ લોકો રહી ન શકે ટૂંકમાં, કારણ કે જાડુ તો કઈ ફ્રૂટ જ ખાવાનું છે, પણ ખીચડી ના હોય ને કે પેલો નંબર મારો, તારો પેલો નંબર બસ ખાવામાં.
નીરવને આજે બટેકા પૌવા ખાવા હતા, પણ મને ખબર નહીં હમણાંથી બહુ બટેકા પૌવા ખાધા છે ને તો આજ ખાવાની ઈચ્છા નથી, નકર બટેકા પૌવા હવે મને ભાવે છે.
એટલે મને બટેકા પૌવામાં એમ થાય ટાણું નીકળી જાય ટૂંકમાં, એવું કઈ ભાવાનું ને એવું ન હોય, પણ ખીચડી અને બટેકાનું શાક છે એટલે આપણે હાલી જાય, બાકી ખાલી ખીચડી નો મજા. મમ્મી, હમણાં તમને તો પૂછવાનું જ નહીં કે તમારા માટે શું બનાવવાનું છે એમ.
હા, નહીં, નહીં પૂછવાનું.
જી હોય હાલે ટૂંકમાં, કારણ કે કરવાનું તો ફરાળ જ હોય.
હા હા, ગમે એ પડ્યું તો હોય જ, ગમે વસ્તુ
હા, ફરાળમાં શું ખાવાના આજે?
અહીં ગમે એ હશે. જો કાતરી તળેલી પડી છે, પછી પેંડા પડ્યા છે, ફ્રૂટ પડ્યું છે.
એટલે જી હોય હાલે.
હોય તો હાલે, ન હોય તો હાલે, પણ પડ્યું જ હોય ઘરમાં, એટલી વસ્તુ તો હોય જ.
જો ભાઈ, આ ગેસ ઉપર મૂક્યું છે ખીચડી સાદી અને આ ગેસ ઉપર મૂક્યું છે બટેકાનું શાક. આજ ખબર નહીં ભાઈ, આપણને ખીચડી અને બટેકાનું શાક એકદમ સાદું જાડું. પેલા અમે બહુ એટલે બહુ ખાતા ને એવી ખાવાની ઈચ્છા થઈ ગઈ છે આજ, ખબર નહીં કઈ બાજુ દિવસ ઉગસ મારો.
મને બટેકાનું શાક ને ખીચડી બહુ ભાવે અને દાળ ભાત મને ઓછા ભાવે, પણ જો બટેકાનું શાક અંદર નાખ્યું હોય ને તો મને દાળ ભાત બહુ ભાવે.
અરે દાળ ભાતમાં બટેકાનું શાક એવું યાદ ન કરાય, કારણ કે અત્યારે મને મળવા નથી દાળ ભાત, એટલે ખીચડીથી કામ ચલાવી લઈએ છે. તું ખાવાના સમય આવું સારું સારું ન બોલ.
દાળ ભાત હારા નીરવને એને ખબર નહીં કેમ દાળ ભાત બહુ એટલે બહુ ભાવે.
અરે દાળ ભાત તો પોળા ઇન્ડિયન ને ભાવે.
અહીંયા અમાર ઘરે છે ને ત્યાં અઠવાડિયે એકવાર માંડ બનતા, કારણ કે અમારા ઘરમાં બધા મારી મમ્મી સિવાય બધા છે ને હાવ એટલે હાવ ઓછા દાળ ભાત ભાવે. ખાલી એક મારી મમ્મીને થોડા ઘણા ભાવે, એટલે અમારા ઘરે ઓછા બનતા ને અહીંયા દાળ ભાત એટલા બને ને કે વાત જવા દે. મને લાગે અમારા આખા વરસમાં નહીં બનતા હોય ને એટલે અહીંયા એક મહિનામાં બની જતા હશે.
હું નાનો હતો ને ત્યારથી અમારા ઘરે છે ને એક આતરા છે ને દાળ ભાત બને છે, અને હું તો દાળ ભાત ઉપર જ મોટો થયો છું, સમજો ને. હાલમાં મને દાળ ભાત બહુ ભાવે, ગમે ત્યારે બહાર ટ્રાવેલિંગ કરીને ત્યારે દાળ ભાતની એટલી યાદ આવે ને કે વાત જવા દો. હું કેવું મમ્મી, આપણે બહુ દાળ ભાત બનાવતા ને,
હા હો, હા, એક દિવસ ખીચડી હોય ને એક દિવસ દાળ ભાત.
જે દિવસે ખીચડી હોય એ દિવસે મારો મરો હોય, બાકી દાળ ભાતમાં મોજ આવે.
અમારા ઘરે દાળ ભાત નહીં પણ લાઈક વઘારેલા ભાત હોય, પુલાવ હોય, વઘારેલી ખીચડી હોય, એવી બધી વસ્તુ હોય, પણ દાળ ભાત ઓછા હોય. લાઈક અઠવાડિયે એકવાર કેવી રીતે બની જાય.
મારા ફ્રેન્ડની એવું જ હતું, દાળ ભાત એ લોકો ઘરે ઓછા ખાતા, પણ અમે તો બહુ ખાતા, એટલે દાળ ભાત પ્રત્યે ઇન્ડિયન અને મારો પ્રેમ તો અલગ જ હોય.
અને હવે કદાચ મારા ઘરે ચેન્જ થઈ ગયું હોય ને તો મને ખબર નથી, કારણ કે હું એમ કહી દઉં કે એ લોકો નહોતા ખાતા ને હવે ખાવાય માંડ્યા હોય. હવે કઈ નક્કી ન કહેવાય, હવે એ લોકોના ઘરમાં આખું બધું અલગ જ થઈ ગયું હોય.
એ વાત, પણ તને ઓછા ભાવતા લાગે છે?
મને ઓછા ભાવે.
આપણને બહુ ભાવે ભાઈ દાળ ભાત. ભાઈ
વરાના હોય ને તો હું ચોક્કસ ટ્રાય કરું, કારણ કે વરાના દાળ ભાત મને બહુ ભાવે, પણ ઘરના મને મીડિયમ, ગમે એટલી સારી દાળ મેં બનાવી હોય ને તોય.
મને વરાના, ઘરના, બહારના, રોડના, સડકના બધાના દાળ ભાત ભાવે. તમને લોકોને ભાવતા હોય ને તો કોમેન્ટમાં કહી દો.
વધેલા હોય ને તો રાતે ભાવે.
જો ભાઈ, આજે કેટલા દિવસ પછી હું ને જાડુ બંને જો ચાલવા માટે આવ્યા છીએ, પણ આજે અમે થોડાક અલગ ટાઈમ આવ્યા છીએ. જાડુએ રસોઈ બનાવી એટલે અમે જમ્યા નથી, અમે કીધું પેલા હાલવા વહી જઈએ, એટલે હવે આ ચાલીએ છીએ અને ઘરે જઈને પછી ખાવું, કારણ કે આ વખતે આ થોડીક યુનિક ટ્રાય કરીશ. કા જાડુ?
કારણ કે વહેલી રસોઈ કરી નાખી હતી તો કીધું વચ્ચે જે ટાઈમ છે ને એમાં હાલી આવી, કારણ કે પપ્પા છેક 8:30 વાગે આવે, એટલે ઘરે જઈને જમવાના ટાઈમે જઈને જમી લેવું ડાયરેક્ટ.
કઈ નહીં તો હાલો હવે હાલીએ. તો એક્સરસાઇઝમાં એક તો સ્પોર્ટ છે જે મને રમવું બહુ ગમે, અને એનાથી ખાસો એવો છે ને તમારે કસરત થઈ જાય, વજન ઘટવું હોય તો ઘટે, અને એક તો ચાલવું એ મને બહુ ગમે. ગમે એટલું ચાલવાનું હોય ને, અત્યારે મારે પોણી કલાક થઈ ગઈ નોન સ્ટોપ ચાલીએ છે વિધાઉટ બ્રેક, તો મને મજા આવે. ટૂંકમાં મને આ બે ઓપ્શન છે ને બહુ એટલે બહુ ગમે. જાડુ તને?
મને તે આવી રીતે નીરવ હારે હોય વાતો કરતા કરતા હાલી જઈ તો ખબર જ ન પડે કેટલું હાલ આવી. એટલે મને હાલવું બહુ ગમે. ને હમણાં તો એવું થયું છે ને કે હું ઘરે તે નવરી હોય ને તો એમને હાલ્યા જ રાખું સીધે સીધી.
તો જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે અને હું જમીન ઊભો થઈ ગયો છું. આપણી ફિક્સ સીટ છે, બધાની ઓલમોસ્ટ ફિક્સ જ છે. જો પાયલ અહીંયા બે, મમ્મી અહીંયા બે, પપ્પા અહીંયા બે, હું અહીંયા બેહું. અને જો આપણે ખીચડી અને બટેકાનું શાક ખાઈ લીધું છે.
તો અત્યારે નીરવ મને એમ કહે છે કે સોનાક્ષી સિંહા છે ને એનું છે ને ઘર વેચાવાનું છે 25 કરોડમાં, એટલે હું નીરવને કહું છું 25 કરોડનું નથી લેવું, 2500 કરોડ હોય ને તો તું મને કહેજે, હું એવું જ ઘર લઈશ. 25 કરોડનું નહીં લેવું, નાનું નાનું ઘર નથી જોતું મારે.
તે તારું પાકીટ જોયું નહીં હોય, 2500 રૂપિયા જશે એમાં.
પાકીટમાં ભલે 2500 નો હોય, પણ મારો હસબન્ડ છે ને બહુ રીચ છે, એટલે એની પાસે 2500 ને 25,000 કરોડ રૂપિયા છે, પણ એ દેખાડતો નથી કોઈને.
આને દેખાડવાય નથી.
તો નીરવ હવે કંઈક નવું લાવ્યો છે. હવે એ કહે છે કે મારે પુંગાનું લેવું છે.
પુંગાનૂર મસ્ત આવે.
તો પુંગા લઈ આવો ઘરે, ક્યાં કઈ નાત પાડી છે, આવડું મોટો વગડો છે, લઈ આવો જે લાવવું હોય ની.
એમાં એવું છે, જે આપણે નોર્મલી ગાય આવે ને, તો નાની એવી ગાયો આવે, હાઈટમાં નાની હોય, આપણા ગોઠણ જેવડી હાઈટ.
હા હા હા.
એનું મેં કંઈક નામ વાંચ્યું, લગભગ પુંગાનૂર કે ઈ, અને નાની નાની બદુડી હોય, બહુ મસ્ત ક્યુટ લાગે.
તો નીરવ કેટલા ટાઈમથી કહે છે કે આપણે પાળવી છે, તો હવે વિચારશું આપણે.
કાંઈ નહીં, હવે જોવું ફ્યુચરમાં મસ્ત એકદમ આપણે કૂતરાની સાઈઝની ગાય આવે.
પછી નીરવ કે ઈ કે આ ગાય કૂતરા જેવી ન લાગે. મેં કીધું કૂતરા જેવી ક્યાંથી લાગે, કારણ કે એ ગાય છે.
એટલે અમારા ઘરમાં કોઈને ડોગનો કે એનો શોખ નથી, પણ ગાય જોઈને વિડીયોમાં એટલી મસ્ત ક્યુટ આવડી એવી રમકડા જેવી છે.
અને હું એમ કહું નીરવ કે મારે છે ને પાળવું છે કૂતરું, તો તું મને પાળવા દે કે ન પાળવા દે?
એ તો ઘરમાં વાતચીત કરીને પછી નિર્ણય લેવો પડે.
એટલે ના જ આવે ને જવાબ તો.
એટલે મને પર્સનલી નથી ગમતું, એટલે હું હેટ નથી કરતો, પણ મને નો ઘરે રાખવું ગમે એમ, બીજાને રાખવું ગમતું હોય એમ.
કાંઈ વાંધો નહીં. મમ્મી તમને ગમે?
આપણું કામ આપણે માણ થાય, એમાં કૂતરા ક્યાંથી પાળો?
એ તો પણ હું લાવું તો પછી હું જ રાખું ને કૂતરાને.
હા, તો કે છૂટી જ છે, જેને શોખ હોય બધા કરો પૂરો.
તો પછી બે કૂતરા ભેગા થઈ જાય.
એક જણાએ કીધું છે કોમેન્ટમાં કે નીરવનું નામ ગોલું પાડી દો.
હા, જે પાડવું હોય પાડો અંદર.
ગોલું ને હવે એને છે ને ઓપા કહું ને બિલકુલ નથી ગમતું. હવે તારી સજા છે, હવે છે ને હું મહિના સુધી તને ઓપા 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 જ કહ્યા રાખીશ.
લોકોએ કીધું Oppa means father. I am not your father.
ભલે થાય માર નહીં, ભલે માર તોય ઓપા જ કેવું છે.
પણ હું ટેકનિકલી ફાધર નો થઈ શકું, કઈ રીતે હું?
પણ મારા મત મુજબ તો ઓપાનો મતલબ ફાધર નથી થતો ને.
કાંઈ નહીં, તાર જી કેવું એ કહી દે.
ફાધર નથી થતો, ગોલું મોલું થાય છે.
હા બસ.
આ જો ગોલું મોલું જ છે, આ મારો ગોલું મોલું છે, તારે ન કહેવાનું હોય.
તો ફરી એકવાર પાછા બેડરૂમમાં આવી ગયા છે, કારણ કે દિવસ પૂરો થઈ ગયો છે અને હુવાનો ટાઈમ થયો છે. હુવાનો ટાઈમ નહીં, થોડીક વાર મોબાઈલ ને તમારી લોકોની કોમેન્ટ વાંચશું, પછી સુઈ જશું. અને મારા હાથમાં જો આ પડીકું છે, આ દવાનું પડીકું નથી, આમાં હું નીચે રસોડામાંથી મીઠું ભરીને આવ્યો છું, કારણ કે હું સૂવું ને સપોઝ 12 વાગે સૂવું ને તો 11:45 છે ને હું આને મીઠાવાળા છે ને ગરમ પાણીથી કોગળા કરી લઉં પછી હું છું. અને રોજ ખાલી ગરમ પાણી વાપરું છું, પણ આજે મેં કીધું મીઠું મીઠું યુઝ કરીએ એટલે ગળું મસ્ત સાફ થઈ જાય. તમે ઘણા લોકોએ જે ડોક્ટર છે, ખાસ કરીને I think ખુશી પારેખ કરીને છે, તો એણે ઘણી દવા સજેસ્ટ કરી છે, તો thank you very much. ઘણા લોકોએ નુસ્ખા કીધા છે, ઘણા લોકોએ કીધું છે મીઠું વાળા કોગળા કરો, તો જો આપણે મીઠું મીઠું લઈ લીધું છે. અને એક કૃષા કરીને છે ને એણે એક સવાલ પૂછ્યો છે, કોયડા ટાઈપનો છે કે બે પાડોશી છે જે ક્યારે એકબીજાને મળતા નથી, એ કયું શરીરનું અંગ છે? બે પાડોશી એકબીજાને મળતા નથી, કયું શરીરનું અંગ? તો મારા ખ્યાલથી આંખ હોઈ શકે. અને તમને આ પ્રશ્ન સમજાણો હોય તો ફટાફટ તમે લોકો કોમેન્ટ કરી દો. અને જાડુ છે ને કેમેરા પાછળથી એમ બોલે છે કે કાન બી હોઈ શકે, તો એનો ઉત્તર સાચો છે. હવે આટલો ઈઝી ક્વેશ્ચન છે કે પછી ટ્રીક ક્વેશ્ચન છે ખબર ન પડી. જો તમને સમજાણું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દો. તો I hope કે આજનો અમારો આ વ્લોગ તમને ગમ્યો હશે.
જો ગમ્યો હોય તો શું કરવાનું ખબર છે? લાઈક કરી દો, સારી સારી કોમેન્ટ કરી દો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. અને દવા અને આ બધા દેશી નુસ્ખા લખવા બદલ તમને લોકોને ધન્યવાદ. અને બસ આવી રીતે સારી સારી કોમેન્ટ કરતા રહેજો. મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.